નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતની ડાયમંડ એસોસિએશન ટ્રસ્ટ સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં એકસાથે 24 બાળકોનો જન્મ થયો. 13 દીકરી અને 11 દીકરાઓનો જન્મ થયો. ધનતેરસના દિવસે દીકરીનો જન્મ એટલે લક્ષ્મીજીનું અવતરણ. ડાયમંડ હોસ્પિટલ બાળકોની કિલકારીથી ગુંજી ઉઠ્યું. તમામ બાળકો અને માતાઓનું સ્વાસ્થ્ય નિરોગી છે. ધનતેરસના દિવસે હોસ્પિટલે આ અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. અહીં એકસાથે 24 બાળકોનો જન્મ થયો.
CP Vanani, chairman, RTSV diamond hospital. ગઈકાલે ધનતેરસના દિવસે આપણી ડાયમંડ હોસ્પિટલમાં 24 બાળકોનો જન્મ થયો. એમાં 13 દીકરીઓ હતી અને 11 દીકરાઓ હતા. ધનતેરસે દીકરીનો જન્મ થાય એટલે લક્ષ્મીની પધરામણી કહી શકાય એવા આ હોસ્પિટલમાં એક સાથે 13 દીકરીઓ અને 11 દીકરાનો જન્મ થવાથી આખી હોસ્પિટલના ડૉક્ટરો, ટોટલ સ્ટાફ બધા જ અને દર્દીના જે બહેનો ડિલિવરી થઈ છે એ બહેનોના જે સગાઓ છે એ બધા જ ખુશ છે. દરેક બાળકોની તબિયત સારી છે અને એની માતાની પણ તબિયત સારી છે અને દરેક બાળકો ખિલખિલાટ હસે છે અને આખી હોસ્પિટલમાં વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. એનો અમને ખૂબ આનંદ છે. નવા વર્ષમાં તમામ સુરત શહેરના તમામ લોકોને હું ખૂબ ખૂબ દિવાળીની શુભેચ્છા પાઠવું છું. આભાર.